bhavnagar એલસીબી પોલીસને બાઇક ચોરીના ગુનાનો ભેદ ઉકેલવામાં મોટી સફળતા મળી છે, જેમાં ચાર ઈસમોને ત્રણ જેટલા ચોરીના બાઇક સાથે ઝડપી લેવામાં આવ્યા છે. bhavnagar લોકલ ક્રાઇમ બ્રાન્ચ તથા બોર તળાવ પોલીસ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન ચાર શખ્સો ચોરીના બાઇક વેચવા આવતા હોવાની બાતમી મળી હતી, જેમાં તપાસ હાથ ધરી અજય ઉર્ફે પપ્પુ યાદવ, ભરત ઉર્ફે ભાણો સાંથડિયા, કુલદીપસિંહ ઉર્ફે ભગીરથ સિંઘવ અને રવિ ઉર્ફે ગડો મકવાણાને બે બાઇક સાથે ઝડપી લેવામાં આવ્યા હતા. તેમની વધુ પૂછપરછ કરવામાં આવતા અજય અને ભરતે bhavnagar, રાજકોટ, બોટાદ જેવા જિલ્લાઓમાંથી 30 જેટલા બાઇક ચોરી કર્યા હોવાની કબૂલાત કરી હતી, જે બાદ તેમણે આ બાઇક કુલદીપ અને રવિને વેચ્યા હતા. હાલ તો પોલીસે ચારેય આરોપીઓની ધરપકડ કરી તેમની પાસેથી 30 બાઇક અને 8,15,000 રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો છે.
ડી ડિવિઝન અને એલસીબીની ટીમ પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન હકીકત મળતા સંયુક્ત રીતે બોર તળાવ કુમુદવાડી પાસેથી ચાર ઈસમોને શંકાસ્પદ મોટરસાયકલ સાથે પકડી પાડતા તેઓને વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી અને પૂછપરછ કરતા તેઓએ bhavnagar, બોટાદ તથા અમદાવાદ ગ્રામ્ય જિલ્લામાંથી જુદી જુદી જગ્યાઓ ઉપરથી આશરે 30 જેટલા વાહન, મોટરસાયકલ વાહન ચોરીની કબૂલાત.